અજય પટેલ સાથે પરિવાર એમનું સ્વાગત કરી રહ્યું છે. આજ રૂડો અવસર છે. કાર્યક્રમ હોય અને જગ્યાનો અભાવ થાય એટલે સમજી લેવાનું કે એ કાર્યક્રમમાં ભાવ, હૃદયનો ભાવ ભરેલો છે. અમારો આશય અને અમારી પ્રયત્નો હોય જ કે તમને બધાને જગ્યા મળે, તમને બધાને વ્યવસ્થા મળે, પણ આપ સૌ સંતોના દર્શન માટે પધાર્યા છો ત્યારે ક્યાંક થોડીક અગવડ હોય તો પણ અમને બધાને ક્ષમા કરી અને જગ્યા લઈ લેશો એવી વિનંતી છે. ખૂબ જ કાર્યક્રમમાં આપણે આગળ ચાલવું છે ત્યારે અમારા માધવાનંદ સ્વામીના એકસો તેતાલીસમો બ્રહ્મ સ્વરૂપ પ્રાપ્તિ મહોત્સવ આજનો હેતુ એ જ અને હેતુ સ્વરૂપે આજ જ્યારે આપણે અહીંયા સંતોના સાનિધ્યમાં એકઠા થયા છીએ ત્યારે પ્રમુખ સ્થાને અમારા આદિવાળા આશ્રમ ના મહંત સંતોના આશીર્વાદ માટે આપણને બધાને એકઠા કર્યા છે એવા Brahmanand sagar એ આશ્રમ ચલાવી રહ્યા છે. તે આશ્રમમાં તમે હાલ જે વેદોક્ત મંત્રો સાંભળ્યા નાના નાના બાળકો જોડે, આપણા બાળકને આપણે, મને આ ભૂદેવોના જોઈને.
એક સંન્યાસી કુંભમાં જઈને ઊભો રહે, ભગવો ધ્વજ ફેલાવે, સફેદ વાવટો ફેલાવે, એટલે બધા રજવાડા મુસલમાન સિવાય નતમસ્તક ખડા રહી જાય. આ સાધુડાવે અખંડ ભારત રાખ્યો છે. આજ દિવસ સુધી જો અખંડ ભારત રાખ્યો હોય તો આ સનાતનની પરંપરાએ રાખ્યો છે. આપણી પરંપરા કેવી? ભાષા જુદી, પહેરવેશ જુદો, રાજ્ય જુદું, અને શ્રદ્ધાનું કેન્દ્ર એક ભગવાન શિવ, શ્રદ્ધાનું કેન્દ્ર એક ભગવાન રામ. બધા રાજ્યમાં જાઓ, જ્યોતિર્લિંગના દર્શન કરો. એક માળાના મણકામાં આ સાધુડાઓએ એકતાનો ભાવ વર્ષો સુધી જાળવી રાખ્યો છે. માટે આપણે આ ત્યાગીઓને પૂજતા આવ્યા છીએ. આ ભારત દેશ સમ્રાટોને નથી પૂજતો, ત્યાગીઓને પૂજે છે. ત્યાગીઓને શીશ ઝુકાવતો આવ્યો છે. અને એમાંય સમયકાળ પ્રમાણે બે કેરી ખરાબ થઈ ગઈ હોય ને ટોપલીમાં, તો તમે બધી કેરી ફેંકી દો. બે કેરી ફેંકી દો, તરત બાકી કેરી ઘેરે લઈ જાઓ. અને કોક કદાચ ધર્મને નામે ધતિંગ ચલાવી ગયો હોય, પણ આ વર્ષોનો ઇતિહાસ તો તપાસો કે જેણે માર્ગદર્શન કેટલું ભવ્ય આપ્યું છે, આ દેશની રક્ષા કેવી કરી છે. અરે દશરથ જેવા અને મહારાજા વસુદેવ જેવા, નંદ બાવા જેવા ગુરુદેવ આવે એટલે ખડે પગે ઊભા થઈ જાય. આ છે આપણી પરંપરા. તમે પરંપરાને જાળવજો. આપણા તહેવારો જે છે એની સારી રીતે ઉજવવાનો પ્રયાસ કરજો. જીવન અતિ કિંમતી છે, મનુષ્ય જીવનનો આદર કરજો. ચાર પાંચ રીતે વાત કરું છું. મેં પહેલી વાત હવે જે વાત કરું છું એ અદ્વૈતના સિદ્ધાંતો. આધ્યાત્મિક ક્ષેત્રની અંદર ઘણા બધા માર્ગ છે. દ્વૈત છે, દ્વૈતાદ્વૈત છે, શુદ્ધ અદ્વૈત છે, પણ એમાં એ રાહબરી, શરણાગતિ, આમાં કોઈ આધ્યાત્મિક ચિંતન કરવાવાળા હોય તો એને ખબર પડે. શરણાગતિ, સમર્પણ, આવા સ્ટેપ છે. પણ આ બધામાં દ્વૈત સમાયેલું છે. છેલ્લું સમર્પણ કરે તો મારી વસ્તુ છે ને મેં તમને આપી એટલે મારાપણાનો ભાવ રહી ગયો છે. પણ ગંગા સતી પાનબાઈને બહુ સરસ વાત કરી. આમાં તો વેદ અભ્યાસી સાધુઓ બેઠા છે એટલે એને સરળ ભાષામાં, ગામઠી લોકો, ગામડાના લોકો છે એટલે સમજાવ. ગંગા સતી પાનબાઈએ બહુ હાઈ લેવલનો એક શબ્દ પ્રયોગ.
ધ્યાન રાખ્યું તો શેઠા મોસમ ભક્તો ઓલાવે જ નહીં, પહેલેથી રાવદો રાખ્યો હતો. બાપુ ઉછેરમાં ફેર છે, માટે આ કાળો કેર છે ના વેર વાળા છે. સાધન કોઈ દી ખરાબ હોતું જ નથી, સાધનાથી વિમુખ થઈ ગયા છે. મોબાઈલ ખરાબ નથી, મોબાઈલનો ઉપયોગ કરતા આવડતું નથી. છોકરાને છાને રાખવા મોબાઈલનો ઉપયોગ ન કરાય બાપુ, વાત્સલ્યનો ઉપયોગ કરાય. એટલા માટે માતાઓને વિનંતી બરોબર છે. મારે મુખ્ય મુદ્દો એ કહી દેવો છે છેલ્લે વિચાર વિચાર તમે કોણ છો એ નહીં, શું છો એ વિચારો. હું સંન્યાસી છું, મારા ઉપર મૂકેલો વિશ્વાસ કોઈ દિવસ કોઈનો શ્વાસ અધર ન થવા દે એવું જીવન, ઓપન કાર્ડ લાઈફ. અમારામાં જો તમે કેટલા બધા છો ને અમે કેટલા છે, આમાં કોઈ આવતું જ નહીં, બહુ ગીર્દી થતી જ નથી. ગળા નામ દઈ તોય નગર આમાં બધું મફત મળે, પૈસાના કવર મફત મળે, ખાવાની વ્યવસ્થા મફત, સાલ મફત, મોટરું મફત, ડીઝલ મફત, કમા કમા થાય. આવી જવામાં કાંઈ જીએસટી બીએસટી કાંઈ આવે જ નહીં, કાંઈ ભાઈ ફોર્મ બોર્મ ભરવા જ ન પડે, કાંઈ લપ જ નહીં, કોઈ કાંઈ જરૂરિયાત જ નહીં. આમાં નથી આવતા એનું કારણ આનું બંધારણ બહુ ખરાબ છે. આનું બંધારણ એક જ લીટીમાં છે, બહુ ખરાબ છે. તમે જે છો એ ચોવીસ કલાક હોવા જોઈએ, નહીંતર વીડિયો ઉતરે ને કોક ટાળી દે. સંત પીઠ સરિતાગીરી ધારણી પરોપકારના માધ્યમો. બાપુ સાધુ ચોવીસે કલાક સાધુ જ હોવો જોઈએ. આપણી બા કોઈ દિવસ એમ કહે છે લાઇટ વહી ગઈ છે બહારથી બે નહીં ધવરાવું, એ કોમ્પ્યુટર છે.